ધનસુરા પોલીસને પડ્યો છે ફટકાર. ચોરોએ આપ્યો હોય પડકાર તેમ અયોધ્યાનગર સોસાયટીમાં 10 લાખની માલમત્તાની ચોરીના સમાચાર ધનસુરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જી હા, ધનસુરાની અયોધ્યાનગર સોસાયટીમાં ચોરી થઈ હોવાના સમાચાર છે. 10 લાખ રૂપિયાની ચોરીના સમાચાર મળી રહ્યા છે. સોનાનો સેટ, ત્રણ દોરા, સોનાની વીંટી, સોનાની બુટ્ટી સહિત ત્રણ જોડ અને રોકડ રકમ 35,000 રૂપિયાની ચોરી થયાના સમાચાર ધનસુરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ધનસુરા પોલીસને ગાલ ઉપર તમાચો માર્યો હોય ચોરોએ એવી દશા જોવા મળી રહી છે. જી હા, પેટ્રોલિંગ શું કરતી હશે પોલીસ એ સામે અનેક સવાલો ઊભા રહ્યા છે. ધનસુરાની અંદર જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે દિલીપભાઈ પટેલના ઘરેથી 10.15 લાખ
રહી છે આ માહિતી કે ધનસુરાની અંદર જાણે કે ચોરોએ પોલીસને તમાચો માર્યો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે અને ધનસુરાની અંદર 10
લાખ રૂપિયા જેટલી મતાની ચોરી થઈ છે.